અહીંયા તાર કાકો તો અહીંયા.
એ ડબલું લઈને જાય વાળા કઈ ના જાય તે હજી વળતા જ નહીં.
તો તાન હું હું વળી બીજું વળી.
મારે બાઈક લેવાનું હતું યાર. બાઈક પેલા કે લઈ આલું લઈ આલું પછી ફરી જઈએ યાર.
અહીંયા સાચી વાત. બાઈક બાઈક જોવો પાછું.
તું નહીં લે તો પણ મારે લાવવાનું હોય તારે, પણ આ બાઈકનું ઠકાણું પણ બાઈક જ નહીં લઈ આવતા કઈ ના વાતો ફેવરેટ જાય ફેવરેટ જાય ફેવરેટ જાય, બીજું કશું જ કરતા નહીં એ રે.
હું લાવ્યો, હું નહીં લાવ્યો, મારા છોકરા નહીં આવ્યું. હા, અરે તારે એક બીજી વાત, તારે મોન આવતા શીખવાનું.
હા પણ પણ બાઈક લઈ આલી તો હું મોને આલું ને બધું આલું, ખાવાનું આલું, પણ લઈ આલતા જ નહીં.
હા,
હું હાલવું પડે પણ આલું જ છું કે, પણ હું બાઈક નહીં લઈ આલતા કઈ ને ત્રણ દાડે નહીં નહીં કાઢું
કમે કમે પાછું ધ્યાન આવવું પડે. હા, અહીંયા ના ના, બાઈક માથા નહીં.
બાઈક માટે.
અહીંયા બાઈક તો તને લઈ આવી છે, આશા લાગ થોડી ઘણી.
પછી કેટલી આશા રાખવાની કાકા?
જો પેલું વાગા નહીં તો પછી નાનવાની દુનિયાવાની મગજની દઈકની હતા નહીં.
એ હોય તો વાંધો નહીં. હવે બાઈક તો એવું ક્યાં તમે કહો તો મને બાઈક લઈ આલે.
પણ તારા કાકો ચેલા લ્યા,
એ ડબલે જવા ગયા આવતા જશે. હું આ લેવા જ જતો હતો પણ તમે અંગાત મળે એટલે આપણે બે જણા હેડે.
તારા કાકા ના બાજે પછી વાત.
જતા હું તો હવે એક તો જીવડા તો કેટલા કરડે છે, ખાઈ જોય છે. હું હકતે હકતે તો આમ ફેન ફેન થઈ જવાય છે. અલ્યા મારો ભત્રીજો હોય એવું લાગે છે હો.
અહીંયા ભજી જો તમારો રોય બીજો.
કેમ?
અહીંયા બાઈક બાઈક કરી દો.
અરે બાઈક તો ના લેવા, પેલું સોન ભરી દે
બાઈક લઈ આલો કાકા, બાઈક. એટલે સોણ ભરું પેલા મને બાઈક લઈ આલો તો સોણ ભરું, ન કે નહીં ભરું.
અહીંયા નિયાલો નિયાલો બાબલા, હું તો મારા છોકરા નિયાલ્યું.
હા વાને લઈ આલ્યું,
અરે વાને મોના તો ઠીક.
વાને લઈ આલ્યું, મને લઈ આલો બાઈક.
એટલે તું સડાવા આવ્યો છે ભત્રીજાન?
હવે
તું તારા છોકરાને લઈ આલ્યું એટલે કોને લઈ આલવાનું?
અહીંયા નિયાલો ન્યા નિયાલો નિયાલો.
બાઈક લઈ આલો ને
તું પૈસા વાળો તો અમે પૈસા વાળા થઈ ગયા.
અહીંયા બાબલા નિહાકો ના નાખાઓ નિયાલો.
એ તને ખબર છે પેલો કડવો ભાજી પડ્યો બાઈકમાં ને બાઈકમાં તો જોરદાર અહીં પડ્યો ભાજીને અહીં મોથે હાઈડ થઈ ગયો.
કોણ? ના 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 ના, કોને કીધું તમને?
આ ટેશન ને બેસન બધું સોલાઈ ગયું છે.
મને ખબર જ નહીં વાતની.
તો તાર છોકરાને બાઈક હતા ના લઈ આલો.
આપણે મન લઈ આલો કાકા.
આ તારે ભાગવું છે?
ના ભાગું નહીં, નહીં ભાગું બસ નહીં, અવળા અવળા ચલાય. તમે શીખવાય છે ને હું ચલાય.
હું હળવે હળવે ચલાવી, પૂંછડું ચલાવી તું.
મારા બાઈક જુઓ કાકા, ના હું ખાવા બહાર ખાવાનું નહીં તઈ જાય,
બાઈક લીયાજી આવી લત પકડ
હું ખાવા બહાર નહીં, મને બાઈક લઈ આલો.
તને કશું સાયકલે લઈ આલવી નહીં હાલ.
લત પકડ લત પકડ લીયાજી.
હું લત પકડ લત પકડ, તું બીજા છોકરાને શીખવાડે છે.
એવન મારો નહીં કાકા, એ છોકરાને બાઈક લઈ આલ્યું, મને લઈ આલતા જોર.
એટલે પણ આ વાજે તું એ તો સડે છે.
એના છોકરાને લઈ આલ્યું એટલે મને લઈ આલવું પડે, એટલે કાઢવું પડે.
ના હેડ જજો હેડ.
અહીંયા તાને ખાલી દસ હજાર રૂપિયા હોય તો બાઈક
અલ્યા તને ખબર છે પેલો કડવો ભાજીને પડ્યો છે ટોટિયા ને આ બધું સોલાઈ ગયું છે.
ચિયો નહીં, એ ફરતા હતા હમણાં હાલ બી હમણાં કાલ હવારે
એ કાલ હવાર પડ્યો છે. તું કાલ હવાર ચો હતો?
તો એને અમે તો ખેતરમાં તમે નતા મોકલ્યા પોણી વાળવા તે વળી અહીંયા જાતા વળી તો જાતા તે વળી
હો તાર પાણી વાળવા જતા તારે હવારે પડ્યો છે કાલે.
નો નો ની નો
તાણે કાલ ટાઢિયું બાંધવાનું તો એ બધું પાણી બધું કાઢ્યું બધું બાઈક ને બાઈક લઈ આલવું પડે એટલે જોડ
બાઈક નું બાઈક નું ક્યાં ક્યાં લઈ આવી?
એ તું સડા સડા ના કર લે,
બાઈક લઈ આલો મને.
અહીંયા એ માપે નો માપે
તું હેઠ હેઠ.
મને બાઈક લઈ અને પેલું પેલું મને કાકા પેલું મોટા મોટા ભોડા વાળું બાઈક જુઓ મારા હાલ ના હાલ.
એ બાઈ એ તો પછી લાવશું.
ના મારા બાઈક લઈ આલો, હું તો આ બેઠો નહીં. હું તો આવવાનો જ નહીં આપું.
બસ આવું જ કરવાનું. બાઈક હલુપાનું લઈ આવી.
બાઈક જુઓ મારે.
બાઈક હારું પાનું નહીં, તું મને હેડાડવાન કરજે. લઈ લે હેઠ હેઠ.
મારા બાઈક ના મારા બાઈક જુઓ, મારા
ના ના હેઠ જે
અહીંયા
બાઈક જુઓ
હેઠ.
જ્યાં જરા
પેલો કળો
કાકા, મારા બાઈક જુઓ,
પેલા
પેલો કડવો ભાજીને પડ્યો, હું તને બતાવું. હેઠ હેઠ.
મારા બાઈક જુઓ યાર.
હા તું પછી તું બાઈક નું નોમે નહીં લે, હમણે પડ્યો છે તે.
ના એ તો આ બાઈક તો હું લેવાનો જ છું.
ના તું હેઠ.
ના ઓન છોકરો પેલો ચંગો લાવ્યો.
કોણ લાવ્યું?
ઓન છોકરો ચંગો.
ચંગો
ઓવા અસલ લઈ આવી બે ટાયર
અસલી આલ્યું. આ તું જ બધા છોકરા હેડ. હા ઢીલું ઢીલું હોય ડેડ.
ના મારા બાઈક ના બાઈક બાઈક મારા બાઈક લેવાનું. ના ભાઈ હું બાઈક લેવા વગર નહીં
હેઠ. અલ્યા
અહીંયા વાત
જવાનો.
પણ
અહીંયા
હું બાઈક લેવાનો જ છું. ના હું તો આ બેઠો.
જો
આ તું જ બધા તતંગ શીખવાડે, તું જ તતંગ શીખવાડે.
બાઈક જુઓ મારે.
અહીંયા બાઈક લીધા વગર જપતો ને પાછો.
હું બાઈક લીધા વગર જપાનને પેલા ચંગાને લઈ આવ્યું, મન ચમ ના લઈ આવ્યું.
એ ચંગો તો મોટો છે, એ પરણાવે એવડો છે છોકરો, હજી પરણ્યો છે.
હા હું એ
પૂછ તું જો હજી ઈ તો તું વધવા વધી ગયો હોય છોકરો તો વીસ વર ઉપર ના થઈ ગયો.
નહીં મોટો જો એ કતી મોટો હા થઈ ગયો. મારા બાઈક જુઓ ના કે હું તો આ બે
તારે હજી સોળ વર હવે હોય છે.
લે બાઈક લે.
બાઈક લઈ આલો. હું તો આ વચ્ચે
તું શી કોણ લેવાનું કર. હેડ હેડ હું તને બતાવું પેલો છોકરો ભાઈ ગયો.
અહીંયા એવા તો પડી ના આવડતું હતો.
બાઈક બાઈક લઈ આલો.
એ એનો આતાની ઘેર હેનો
ના ના ના
એ આતાની ઘેર હું એ તો બધું કલાવું હેનો. અહીંયા બાસ કઈ તમારી બાજુ પૈસા ના હોય ને તો દસ હજાર રૂપિયા હું આપી દઉં.
આ તું ઈમો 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 ચડાવે છે તાર બધું.
અહીંયા પણ તમે બાઈક લઈ આલો બાપડા છોકરાને.
બાઈક તો મારે લાવવાનું જ છે ગમે તે કરે.
નહીં લઈ આલું
તમે ગમે તેમ બતાવો કડવા કાકાને બતાવો.
લ્યો લ્યો બાઈક હેનો હું દસ હજાર આપી દઉં.
નહીં તોય આલું. હેડો હેડો કરજો.
ના બાઈક અને મારે પેલું બાઈક મોટા ફોડાવાળું પેલું હું પપ્પાજી અપાચી
પૈસા હા
પલ્સર તારો ચંગો કયો લાવે તમે ચંગો?
એ પર્સલ બલસલ
પલ પલ્સર આ પલ્સર
મારે એવું લાવવાનું.
એ તો પલ્સર લાવવાની તો મારુતિ એ લાવશે,
અને એકસો એકસો ને એસી
એક લાખ પચાસ
એ આપણે ના લાવવાની હોય, એ તો સ્વિફ્ટ ગાડી એ લાવશે.
સીસી વાળું કાકા, એકસો એસી સીસી વાળું કાકા.
હા એ તો પછી કરીએ. પેલા
એક લાખ એક લાખ ને પચાસ હજાર.
ના હા એવું લાવવાનું.
અલ્યો એક લાખ ને હવે દસ હજાર માં શું આવશે?
પણ પૈસા હાલ જ છે અરે આવા તો
એનું ટાયર ના આવે.
પણ તમારા જોડે નહીં?
નહીં માર જોડે તો
ના
અહીંયા એ દસ ને પોતરી કરું
હા એ પછી
આપલો ખાઈ ચલાવવા જી કોના હાલવા એ હેનો ને હેનો બજારમાં હેનો બાઈક લઈ આલું.
પૈસા કાકા મને હાલવા પડશે.
નહીં લેવું. હેઠ
રહી ગયા તમે રહી ગયા.
તો બાઈકમાં તને ખબર છે?
બધી ખબર છે.
બાઈકે જાય, પથરી જોઈ જાય ને પૈસા જોય.
એ તો મારે તો પલ્સર બાઈક લેવાનું, બીજું કોઈ નહીં.
તો હું પર્સનલ બાઈક લેવાનું પેલો કડવો,
એ તો આ આલીને બાગુબા પોત્રીસ હજાર રૂપિયા પણ.
અને એક મહિનો તો સેવા કરવી અલગ.
પોતીના ચાલી કરજો.
લે લે, ચાલીસ હજાર આલે.
તું સડાય સડાય વગર હું આમ હેડવાન કરી નાખે, હું તો મારે વગર છોડું નહીં તને.
અહીંયા ચાલી અને પેમેન્ટ ભરો પેલું.
હા લે,
તું આખો બરકાઈ જાય ને તોય તને બાઈક તો નહીં જ લઈ આલ.
બાઈક તો મારે જોશે જ.
તને એક લગીર બાઈક નહીં લઈ આલ, એક ટાયર નહીં લઈ આલું ને એનું.
મને બાઈક તો જોશે જ.
અહીંયા પછી ગયું, જો તમે ઘેર જો જો.
હેડ, તું હેડ.
કાકા, મારા માટે પાણી ભરલાવો કે?
હા, એ કોઈ મારા માટે બાઈક ચલાવી તું તો કરો તો મારે પાણી પાવાનું ના બધું પાવાનું.
પણ હવે હું હાથે જ કોઈ જાતે જ નહીં પડ્યો હોય. મારા બાઈક હોમાં આવી તારે હું પડ્યો.
આમાં આવી તે પણ તારા શોખ બહુ બાઈક ચલાવવાનો, બાઈક જ વેચી મારવું એ
હવે એક દાડો બાઈક એક દાડો બાઈક લઈને જાય મારે કહી દેવાનું.
તો હું કરા લેવું પડે.
ચલાવવું પડે, તમે બધા નહીં ચલાવતા છોકરા.
બધા ચલાવી પણ તમારે ડોળથી ચલાવવાના ને સેવા મારા કરવાની તારી.
સારું, ચાલો પાણી ભરલાવ.
અમાવ તમને બતાવું, અમાવ.
અહીંયા તમે જતા માનો નહીં આપું.
અરે ઓમાં હો ને હવે આ જો, આ જો છે ને આ કાળુપાન ભત્રીજો જો ખાલી.
હા હા
આ જો, એ એ આ જો, એ આ જો,
હા,
એવાના કપાળ જેવું કરીને આયા, બધું સોલાઈને આયા હી.
આ જો, આ જો, આ આ જો, આ કેટલો સોલાણો છે. અને આ ટેશન તો પેન્ટ અધર થતુંય નહીં.
આ બાઈક ઉપરથી નહીં પડે પણ
બાઈક ઉપરથી પડ્યો, હાના ઉપરથી પડ્યો લે.
એ તો જોબુ ખાવા તને તો.
બાઈક લઈને પડે,
જોબુ
હા તું બોલજે ને કે થપડાવું છું.
બાઈક લઈને પડે તો લે.
બાઈક લઈને પડે.
જોયો? આ જો,
ઓ બાપા રે, અલે
આ જો, જો કેવો બોકા કરે છે.
એ
જોઈ
આ જો, એ આ જો, આ
ઓ બાપ, એ હટશો નહીં લે, હટશો નહીં, દુખાય યાર.
જો કેવું દુખાય છે.
અહીંયા આ તો ખાલી નાટક કર, બાઈક લઈને તું
દુખાય છે એના ભૂંગા જેવું કરીને આયા હી તો
બાઈક
નાટક.
લો પાણી પીઓ.
લેવાનું યાર, મારા બાઈક.
એક મહિનાથી સેવા કરી છે, એક મહિનાથી.
આ આ નાટક છે ગુજરાત નાટક છે.
કંટાળી ગયો હું.
આ જો, આ જો,
આ એના
દેખાય તો
આ જો,
ચોદો જો છે પડે ડિઝાઇન.
આ બાપુ ચમકી કે નાટક છે.
આ સોદે સોદે થઈ ગયો છે.
અરે આ તો ખાલી
લાજો પાણી.
આ લ્યો, આ એટલે મારે બાઈક લેવું.
અને એને તમે અંગાત લાયા તમે. અરે બુલેટ કે ના લઈ આવતા ને તો આ સોલાઈ ગઈ.
અને આ આ જો, આ આ શીખવાડે,
આ તો આખા ગામનો છોકરો બગાડે છે બધો.
આ વાટલું ના હોય ના.
આ છે ને મને જ બધું શીખવાડે છે.
આ આ તમારા ભત્રીજાનું વને જ શીખવાડ્યું.
આ બધા છોકરો અરે ભેગો કરીને
હું તો જબ્બર ચાપોટે એને તો એને સોદા પાડો લે, એને સોદા પાડો.
અહીંયા અહીંયા મારી વાત સાંભળો, બાઈક તો કઈ જપતો નહીં.
બાઈક તો હું લેવાનો જ છું પલ્સર.
આ જો,
છોકરો હાલે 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 છે.
અહીંયા એ
બોઠું ના બોઠું આખા વાપરે તો
બે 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 બે
છોકરો જ પેલી કરે છે.
વગાડતો યાર.
ઓય.
જો, ઓય, ઓમાય ચલો ચડે ચડે મૂકતો.
આ છોકરો બગાડે આખા.
અહીંયા મારી છત્રી.
છત્રી કાઢી, છત્રી પાઇપ નાખવી.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.